નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. અને લોકમંચમાં આજે વાત કરીશું પંચાયતી રાજની, કારણ કે કેન્દ્ર સરકારે જે પંચાયતી રાજ 2024નો જે અહેવાલ જાહેર કર્યો છે ને, આ કેન્દ્ર સરકારે અહેવાલ જાહેર કર્યો છે એને લઈને કેટલીક ચોંકાવનારી બાબતો બહાર આવી છે. અને ડિવોલ્યુશન ઇન્ડેક્સ 2024માં ગુજરાત સરકારની કામગીરીનો ઉલ્લેખ છે. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને પંચાયત રાજની જ્યારે હકીકત સામે આવી છે ત્યારે એની કામગીરી સામે પણ સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે ગુજરાત જે ટોચના 5 રાજ્યો છે, આ 5 રાજ્યોમાં પણ ગુજરાતનું સ્થાન નથી. હવે સવાલ એ છે કે પંચાયતી રાજનું જે કહેવાય કે જે માળખું છે એ આપનાર ગુજરાત છે અને એમાં ગુજરાત ટોપ 5માં પણ ન હોય તો ચર્ચા ચોક્કસ થાય, કારણ કે કોંગ્રેસ એમ કહે છે કે કહેવાતા વિકાસ અને માત્ર પ્રચાર પાછળનું સત્ય હવે સામે આવ્યું છે. અને સાથે જ ગુજરાતની જે આરોગ્ય વ્યવસ્થા છે કેરળ અને તામિલનાડુની તુલનામાં પણ પછાત છે, અહેવાલમાં એમ પણ જણાવ્યું છે. અને રોજગાર સર્જન યોજનાઓ જે અલગ અલગ ગુજરાતમાં છે તેમાં પણ ગુજરાત પાછળ છે. આમ જોઈએ તો છેલ્લા 2 વર્ષથી તમે જુઓ કે જે પંચાયત છે એ પંચાયતોમાં 2 વર્ષથી ક્યાંક ચૂંટણી નથી યોજાઈ, વહીવટદારો નીમવામાં આવ્યા છે. અને સરકારી શાળાઓનો પણ જે ઉલ્લેખ છે એમાં કે સરકારી શાળાઓમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે, ડ્રોપઆઉટ રેશિયો ગામડામાં વધ્યો છે. શું કારણ છે એની પાછળના? અને સરકાર લોકોને સત્તા હાથમાં આપવા માટે, એટલે કે પંચાયતથી પાર્લામેન્ટ સુધી, તો પંચાયતની વાત કરીએ છીએ તો પંચાયતની સત્તા આપવામાં કેટલી ગંભીર છે અને ગુજરાતમાં સ્થાનિક સંસ્થાઓને સ્વાયત્તતા ઓછી કેમ? આ સવાલોના જવાબ લેવાનો લોકમંચમાં પ્રયાસ કરીશું. મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા સંજીવ પંચોલી મારી સાથે છે. સંજીવજી, સ્વાગત છે આપનું. સાથે જ કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર નિકુલ પટેલ છે.
Thank you sir.
નિકુલજી, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
સંજીવજી, મારો અવાજ આવી રહ્યો છે?
Yes sir.
બિલકુલ. સંજીવજી, જે પ્રમાણે કેન્દ્ર સરકારે પંચાયતી રાજના એક અહેવાલ 2024નો જાહેર કર્યો છે ને સમગ્ર દેશને પંચાયત રાજની જે ભેટ આપી છે ગુજરાતે આપી છે, પણ ટોપ 5માં પણ ગુજરાત નથી, ત્યારે આ સરકાર, ગુજરાત સરકાર સામે સાહેબ સવાલો ઉઠે છે. શું કહેશો, કેમ નથી?
દિલીપભાઈ, આ જે સમાચાર છે એ મેં પણ એક અખબારમાં વાંચ્યા છે.
પરંતુ I don't think કે આવો કોઈ રિપોર્ટ સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યો છે, કારણ કે આ કોઈ ટેબલ સ્ટોરી હોય એવું લાગે છે અથવા તો કોઈકે જાહેરાતના રૂપમાં છપાયું હોય એવું પણ શક્ય છે. કારણ કે મારી પાસે જે રિપોર્ટ્સ છે એ રિપોર્ટ્સ મેં આ ડિબેટનો વિષય સમજ્યા પછી આના પર સંશોધન કર્યું તો એ બાબતે મને મળ્યું નથી.
જી
પરંતુ જે નીતિ આયોગનો રિપોર્ટ છે અને એની સાથે સાથે બીજો જે રિપોર્ટ છે ફાઇનાન્સ કમિટીનો, એ રિપોર્ટ હું આપની સમક્ષ રજૂ કરીશ કે એક તો બહુ સરસ લખ્યું છે આમાં કે Jharkhand has made a significant stride in improving their fiscal health. એટલે સૌથી પહેલું જે છે સારું તો ટોપ 10 આપણે સ્ટેટ્સ ગણીએ અને source it is a fiscal health index 2025 by NITI Aayog. એટલે સરકારની જે આંકડા છે એ આંકડા હું આપની સમક્ષ રજૂ કરું છું. Orissa stood first, thereafter Chhattisgarh, Goa, Jharkhand, Gujarat, Maharashtra, Uttar Pradesh, Telangana, Madhya Pradesh અને કર્ણાટકા. હવે આ છે ને જે મારી પાસે વિગત છે એ હું આપને પણ વોટ્સઅપ હમણાં કરું છું, એટલે આપ પણ ચાલુ ડિબેટમાં આ બાબતનો અભ્યાસ કરશો. અને સાથે એવું પણ લખ્યું છે કે while the Punjab and Kerala struggle with a low quality expenditure and a debt sustainability, West Bengal grapples with issue related to revenue mobilization and debt index. એટલે આ જે અત્યારે આપણે ડિબેટ કરી રહ્યા છે અને જે આંકડા મારી પાસે ઉપલબ્ધ છે એમાં ખૂબ ફરક છે. હું એવું સમજુ છું કે જે રીતે ભારતીય જનતા પાર્ટીનો છેલ્લા સ્થાનિક સ્વરાજ્યના ઇલેક્શનમાં વિજય થયો છે, 98% સીટો ભારતીય જનતા પાર્ટીએ મેળવી છે, જેના કારણે કોઈ ધુઆ પુઆ થયેલી પાર્ટી દ્વારા આ એક ટેબલ સ્ટોરી મૂકવામાં આવી છે એવું મારું સ્પષ્ટપણે માનવું છે. આ બંને જે માહિતી છે, જે સોર્સ છે, એ હું હમણાં ને હમણાં જ આપને વોટ્સઅપ કરું છું.
બિલકુલ, પણ સંજીવજી, તમે પંચાયતી રાજ 2024 નો જે રિપોર્ટ છે એનું સર્ચ કર્યું હતું, એમાં આ આંકડા આપને કદાચ મળી જશે.
નહીં, એટલે એ પણ મેં સર્ચ કર્યું, એ આંકડા મારી પાસે કોઈ ઉપલબ્ધ નથી.
ઓકે,
પરંતુ હું લેટેસ્ટ રિપોર્ટ જે 2025નો નીતિ આયોગનો રિપોર્ટ અને ફાઇનાન્સ કમિટીનો જે રિપોર્ટ છે એ હું આપની સમક્ષ રજૂ કરું છું, એ મેં આપને મોકલ્યો. અને એની સાથે સાથે બીજી જે બે લિંક છે એ લિંક પણ હું આપને મોકલી રહ્યો છું.
જી જી બિલકુલ.
આ મેં તમને બે સ્ક્રીનશોટ મોકલ્યા અને બીજી એક લિંક મોકલી રહ્યો છું, India top 10 best performing states in fiscal health index, એ પણ હું આપને મોકલી રહ્યો છું. અને that is authentically proved, આ કોઈ ફેક વેબસાઇટ નથી. આ બંને આંકડા, આ બંને જે વિગતો છે, બીજી બે લિંક હું આપને મોકલી રહ્યો છું અને આ સાથે બીજી ઘણી વિગતો છે પરંતુ એમાં ન પડતા હું એવું સમજુ છું કે હું જે આપને વિગતો મોકલી રહ્યો છું એ આ ડિબેટની સાતત્ય માટે પરિપૂર્ણતા કેળવે છે.
ચલો, બિલકુલ. નિકુલભાઈ, જે પ્રમાણે વાત થઈ રહી છે કે નીતિ આયોગનો રિપોર્ટ છે કે ફાઇનાન્સ કમિટીનો રિપોર્ટ છે, એમનું કહેવું છે કે એમાં કોઈ પણ પ્રકારના આ આંકડા નથી, પરંતુ કોંગ્રેસે જે વાત કરી છે અથવા કોંગ્રેસે જે પ્રેસ કોન્ફરન્સ કરીને જે વાત કરી છે કે કહેવાતા વિકાસને માત્ર પ્રચાર પાછળનું સત્ય બહાર આવ્યું છે, કઈ રીતે આપ કહી શકો છો?
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ગુજરાત પ્રદેશના મુખ્ય પ્રવક્તા શ્રી ડોક્ટર મનીષ દોશી અને એમના દ્વારા કરેલી પ્રેસ કોન્ફરન્સ હંમેશા તમે જુઓ તો તથ્ય આધારિત અને જે કોઈ બી ડેટાબેઝ હોય છે, તો એમના સોર્સ દ્વારા એમણે જે કોઈ બી રિપોર્ટ બનાવ્યું છે અને જે પત્રકાર પરિષદના માધ્યમથી ગુજરાતના જનતાને જણાવવાનો પ્રયત્ન કર્યો છે, એમાં મારા ખ્યાલથી કોઈ પણ જાતના શક કરવા કે આવું ન હોવું એ એક ખૂબ જ ખોટી વાત છે. આપણે જે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી જે કોઈ બી ડેટા આપવામાં આવ્યા છે એમાં આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ કે પંચાયતી રાજની જ્યારે વાત કરવામાં આવે તો હાલમાં જ ગુજરાતની અંદર ચૂંટણીઓ થઈ અને ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થયો, પરંતુ ગુજરાતની જનતાને આ રિપોર્ટના માધ્યમથી અમે જણાવવા માંગીએ છીએ કે તમે જુઓ કે ભારતીય જનતા પાર્ટીને ખોબલે ને ખોબલે મત આપવા છતાં બી આજે તમારું જે સુશાસનની જે વાત છે એની અંદર કશે ને કશે એ કોંગ્રેસના જે મોડલ સ્ટેટ છે, એટલે કે કર્ણાટકાથી પાછળ છે. ઇવન પ્રથમ 3 હરોળના જે રાજ્યો છે એમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન પણ નથી. અને ધારો કે આપણા માનનીય વડાપ્રધાન અને ત્યારના તત્કાલીન મુખ્યમંત્રી જે આપણા ગુજરાતમાંથી થઈને ગુજરાત મોડલની સાથે દેશની અંદર સત્તાનો ભાગદોડ સમાર્યો, એ ગુજરાતની જે શું કહેવાય કે બેઝિક રિક્વાયરમેન્ટ જેમ કે શાળા, હેલ્થ, રોજગાર, એના જો ગ્રામીણ લેવલ ઉપર પ્રશ્ન ધીરે ધીરે કથળી રહ્યા હોય તો એ ચિંતાનો વિષય છે અને એ ચિંતાનો વિષય ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે ઉજાગર કર્યો છે. અને એના માટે ભલે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા કદાચ અત્યારે સ્વીકારવા તૈયાર નથી, પરંતુ કદાચ એમના રિસર્ચમાં કશે સોર્સ કે લિંક કશે એમને મળી નહીં હોય એના ભાગરૂપે એ કદાચ કહી રહ્યા હોય, પરંતુ જ્યારે મુખ્ય પ્રવક્તા પ્રદેશ લેવલથી કોઈ પ્રેસ વાર્તા કરતા હોય તો એમાં તથ્ય હોય જ, અને એ આજે ઉજાગર થઈ રહ્યું છે કે ગુજરાતના વિકાસ મોડલ ને જે ખાસ કરીને પંચાયતી રાજ એટલે કે ગ્રામીણ ક્ષેત્રમાં એક ફેલિયર મોડલ છે એવું પ્રસ્થાપિત થાય છે.
બિલકુલ સંજીવજી, ગ્રામીણ ક્ષેત્રમાં ફેલિયર છે સાબિત થાય ને 2 વર્ષ સુધી હજુ ચૂંટણી નથી યોજાઈ, વહીવટદારો માત્ર નીમવામાં આવ્યા છે, એટલે સવાલ તો ઉઠવાના ને સંજીવજી.
દિલીપભાઈ, મને તો પહેલા એ વાતનો જવાબ જોઈએ છે કે જે આ મનીષભાઈ દોશી જે એમના કહેવાતા વરિષ્ઠ પ્રવક્તા છે, તો એમણે પ્રેસ કોન્ફરન્સ કરીને એમણે આંકડા આપ્યા છે. એમણે આ આંકડા ક્યાંથી લાવ્યા એની માહિતી અત્યારે કોંગ્રેસના પ્રવક્તા નથી આપી રહ્યા.
પંચાયત રાજ 2024ના રિપોર્ટ પ્રમાણે આ આંકડા આપ્યા છે.
તો એ રિપોર્ટ મને મોકલાવો તો હું એની સાથે ચકાસું, કારણ કે મેં તમને અને સાથે મારા મિત્ર ડોક્ટર નિકુલભાઈ જે ખૂબ અભ્યાસુ છે અને ખૂબ જાણકાર વ્યક્તિત્વ છે, એમને પણ મેં તમને જે વિગત મોકલી છે એમને પણ વિગત મોકલી છે. મારી લાગણીને વિનંતી છે કે મારી મોકલેલી વિગત જો ખોટી હોય તો એ કાલે ફરીથી પ્રેસ not આપે કે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા આ વિગત ખોટી જાહેર કરી રહ્યા છે. પરંતુ હું અહીંથી એવું કહેવા માંગુ છું કે કોંગ્રેસના પ્રવક્તાએ જે પ્રેસ કોન્ફરન્સ કરી છે એમાં સાતત્યતા નથી. અને આ જે ડિબેટ આજે થઈ રહી છે, હું તમને અભિનંદન પાઠવું છું કે કોઈ અખબાર આવી ટેબલ સ્ટોરી છાપતું હોય, માત્ર એક જ અખબારમાં છે, બીજા કોઈ અખબારમાં નથી જોયા, અને કોઈ એક અખબાર આવી ટેબલ સ્ટોરી છાપતું હોય અને એની સામે જ્યારે તમે ડિબેટ કરતા હોય તો હું તમને દિલીપભાઈ અભિનંદન પાઠવું છું કે આ લોક ઉજાગરનું કામ છે અને સત્ય હકીકત મેં આપની સમક્ષ રજૂ કરી છે.
ચલો, બિલકુલ બિલકુલ, આપે સત્ય હકીકત રજૂ કરી, પરંતુ જે પ્રમાણેની વાત છે, ચલો આપણે એક જનરલ ટોક કરીએ કે ગુજરાતમાં ગામડાઓમાં જોઈએ તો ડ્રોપ આઉટ રેશિયો વધ્યો છે. બીજું, શાળાઓના મકાન જે જર્જરિત છે, શિક્ષકો નથી, આચાર્યોની ભરતી નથી થતી. સાહેબ, 50% આચાર્યોની ભરતી નથી થઈ, એટલે ભરતી કરી પણ આચાર્યો મળ્યા નહીં. તો આની પાછળની વાસ્તવિકતા શું સંજીવજી?
દિલીપભાઈ, શિક્ષણનું સ્તર ખરેખર સુધર્યું છે. જે જર્જરિત ઓરડાઓ છે એ નવીન બનાવવાનું પણ નવા બજેટમાં મૂકેલું છે, જે નથી બન્યા એ બનશે, અને હમણાં જ 4100 શિક્ષકોની ભરતીનો પણ હુકમ થયો છે. એટલે આ બાબતે ભારતીય જનતા પાર્ટી હંમેશા જવાબદારીપૂર્વક એનું કાર્ય નિભાવી રહી છે અને એટલા માટે જ તાલુકા પંચાયતના ઇલેક્શન હોય કે જિલ્લા પંચાયતના ઇલેક્શન હોય, એમાં ખૂબ મોટી સરસાઈથી ભારતીય જનતા પાર્ટી વિજય થઈ છે. આવનારા દિવસોમાં જ્યાં જ્યાં ઇલેક્શન થશે ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીના વિકાસના કાર્યો, લોકસેવાના લોકરંજનના કાર્યો, ગામડાઓમાં વીજળી મળવી કે કેનાલોમાં પાણી આપવું કે ખેત પેદાશોની વધારે એમએસપી આપવી કે પછી જે ખાતરો છે એ ખાતરોના ભાવ જે છે એ ઘણા વર્ષોથી સ્ટેબલ છે અને એ પ્રાપ્ત છે. મુખ્ય વાત તો એ છે કે યુરિયા અને ડીએપી જેવી વસ્તુ જેવા જે ક્ષમતા પુરવાર ખાતર છે એ કોંગ્રેસના જમાનામાં સ્વપ્ન હતું, જે આજે ઇઝીલી ઉપલબ્ધ છે. એટલે છેવાડાના વ્યક્તિનું એક સુખાકારી વધી છે. આપણે ગામડામાં જઈએ છીએ તો આજે એક સમય એવો હતો કે ગામડાના ઘર સુધી રસ્તો નહોતો, આજે ત્યાં રસ્તો પહોંચ્યો છે, વીજળી પહોંચી છે, લોકો ખુશાલ છે. પહેલા ગામડાના ઘરમાં માણસ પાસે સાયકલ પણ નહોતી, આજે ઘરે ઘરે મોટા ભાગે મોટરસાયકલ છે અને કેટલાક સારા કુટુંબો તો ફોર વ્હીલર્સ ગાડી પણ ધરાવે છે. એટલે ચોક્કસ પ્રમાણે
સંજીવજી, સંજીવજી, આપ કહી રહ્યા છો કે છેવાડાનો માનવી સમૃદ્ધ બન્યો છે. ચલો માની લીધું કે ખેડૂતો સમૃદ્ધ બન્યા છે ભારતીય જનતા પાર્ટીના રાજમાં, પણ જે 7000 પંચાયતો છે એમાં 2 વર્ષથી ચૂંટણી નથી યોજાતી. સાહેબ, તમે વહીવટદારથી શાસન આ નિભાવી રહ્યા છો, વહીવટદાર નીમવામાં આવ્યા છે, તો પછી આ બધામાં છેવાડાના માનવીને તમે સત્તા કેટલી આપી મને કોને?
નહીં, એમાં ઓબીસી આયોગનો જે અનામતનો પ્રશ્ન હતો એ સોલ્વ થઈ ગયો છે, એટલે આવનારા દિવસોમાં એ ઇલેક્શન યોજાશે, કારણ કે it is in pipeline. જેવી રીતે હમણાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાઈ, એવી જ રીતે આવનારા દિવસોમાં પણ એ જે પ્રક્રિયા છે, આખી પ્રક્રિયા હાથ ધરવામાં
પણ સાહેબ, એ ઓબીસી અહેવાલ છે એ તો કમિટીએ ક્યારનો પણ સોંપી દીધો છે, એને પણ સમય થયો.
નહીં, એટલે it is everything is under process અને એ ટૂંક સમયમાં જ થશે.
ઓકે, એટલે બધું જ રામ રાજ્ય છે એવું કહી શકાય સંજીવજી?
નહીં, 100% કોઈ પણ જગ્યાએ રામ રાજ્ય હોતું નથી. રામ રામ હતા ત્યારે રામ રાજ્ય હતું એવું કહી શકાય, પરંતુ ભારતીય જનતા પાર્ટી હંમેશા છેવાડાના વ્યક્તિની ચિંતા કરી. માનનીય નરેન્દ્રભાઈ મોદી હોય કે માનનીય ભૂપેન્દ્રભાઈ હોય, માનનીય અમિતભાઈ શાહે જ્યારે અમદાવાદમાં, ગાંધીનગરમાં રહી અને જ્યારે આખા દેશના એક સુકાની વ્યક્તિ કે જે અહીંયા ગુજરાતમાં રહેવાનું પસંદ કરે અને માનનીય મોદીજી જ્યારે ગુજરાતના એક પનોતા પુત્ર છે, તો હંમેશા ગુજરાતની એમને ખૂબ મોટી ચિંતા હોય, ફિકર હોય. અને મેં લેટેસ્ટ આંકડા 2025ના આપને મોકલ્યા છે. મારી નમ્ર વિનંતી છે કે એને ધ્યાનમાં લેવામાં આવે.
નિકુલભાઈ, ચલો કદાચ આપણે આમાં ન પડીએ તો પણ જે પ્રમાણે સંજીવભાઈ કહી રહ્યા છે, જે પ્રમાણે લોકો ગામડાઓની વાત કરીએ તો જે પ્રમાણે વીજળી મળી છે, રસ્તાઓ મળ્યા છે, અથવા જે ખેડૂતોને ટેકાના ભાવ મળ્યા છે, એક માર્કેટ પણ ખેડૂતોને મળ્યું છે, એ પ્રમાણે જોતા એક વસ્તુ તો કહી શકાય કે છેવાડાના માનવી સુધી આ યોજનાઓ પહોંચી છે. અને એનું મુખ્ય કારણ એ પણ હોઈ શકે કે જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ, ચલો ને આપણે ધારાસભ્ય એટલે કે ધારાસભ્ય કે સંસદની જે ચૂંટણીઓ છે પાર્લામેન્ટની એ જ જવા દઈએ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થયો છે એના પરથી તો કહી શકાય ને કે લોકોના કામ થયા છે, વિકાસ થયો છે. 3 દાયકાથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. નિકુલભાઈ,
સાચી વાત છે, પણ સૌથી પહેલા મારા ભારતીય જનતા પાર્ટીના મિત્રને હું એક ડિવેલ્યુએશન ઇન્ડેક્સ રિપોર્ટ 2000 છે મિનિસ્ટ્રી ઓફ પંચાયતી રાજની વેબસાઇટ ઉપર 14 ફેબ્રુઆરી 2025ના રોજ જાહેર થયો છે. તો હું દિલીપભાઈ એ 349 પાનાનો જે રિપોર્ટ જે રીતના મારા સંજીવભાઈ કહી રહ્યા છે એવી રીતના હું એમને અને તમને બી ફોરવર્ડ કરી દઉં છું, તો એ કદાચ એનો અભ્યાસ કરશે તો એની અંદર આ વિગતો એમને જોવા મળશે. સાચી વાત છે તમારી કે ભાઈ ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થયો છે અને જનતા કોબલે ને કોબલે ભારતીય જનતા પાર્ટીને પોતાના મત આપી રહ્યા છે. તમે કીધું એ પ્રમાણે 2 વર્ષથી વહીવટદાર હતા, પણ એમને એ ચિંતા નથી કે વહીવટ જે છે લોકોના હસ્તક આપે ને સ્વરાજની જે વાત છે એમાં એમને આપવું જોઈએ. આ બધા જ મુદ્દાઓ અમે એટલે જ લોકો વચ્ચે ઉજાગર કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, કારણ કે જે પોકળ વાતો અને બણગા ફૂટીને જે કહે છે કે અમે ગુજરાત મોડલ છે, દેશની અંદર સર્વોચ્ચ કામગીરી કરીએ છીએ અને આ મોડલ આખા ગુજરાત ભારતની અંદર પ્રસ્થાપિત છે. પરંતુ આ જે રિપોર્ટ છે, ડિવેલ્યુએશન ઇન્ડેક્સ રિપોર્ટ, અને એના માધ્યમે જ્યારે આજે કોંગ્રેસ દ્વારા ગુજરાતની જનતાને જણાવવાનો પ્રયત્ન કર્યો છે કે પંચાયતી રાજના જે સ્થાપના કરવા વાળા રાજ્ય આજે ધીમે ધીમે પાછળ જઈ રહ્યા છે અને જો એની અંદર નંબર જોઈએ તો કર્ણાટકાનો પ્રથમ આવી રહ્યો છે, કેરળનો દ્વિતીય અને જે રીતના પ્રેસ વાર્તામાં કીધું છે કે તમિલનાડુનો તૃતીય અને ત્યાર પછી મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશ. તો બની શકે મારા ભારતીય જનતા પાર્ટીના મિત્ર સ્વીકારે નહીં, કારણ કે એ સ્વીકારવામાં એમને કદાચ સંકોચ અનુભવતા હશે.
કારણ કે કોંગ્રેસનું શાસન ત્યારે જે કહેવાય ને કે સત્તા છેવાડાના માનવીને તો નહોતી જ મળી, અને એ વખતે તમે જુઓ કે વીજળી પાણીને જે સમસ્યા હતી, સિંચાઈના પાણીની જે સમસ્યા હતી, એ પછી નહેરોનું નિર્માણ થયું, એ પછી ખેડૂત સમૃદ્ધ થયો, ખેતીમાં એને વીજળી મળતી થઈ, પાણી મળતું થયું, પછી ઇન્ફ્રાસ્ટ્રક્ચર રોડ રસ્તા જે ગામડાઓમાં હતા એ બનવા માંડ્યા છે, પછી ગોડાઉનો તમે જુઓ તો વેરહાઉસ પણ એવા ઊભા થયા છે. એટલે આ સમય દરમિયાન જે ભારતીય જનતા પાર્ટીએ કાર્ય કર્યા છે એને જ લઈને લોકો તમને દૂર રાખે છે ને કોંગ્રેસને અહીંયા અસ્તિત્વની લડાઈ લડવી પડે છે ગુજરાતમાં.
મને કહો છો?
હા નિકુલભાઈ.
ઠીક, ઇલેક્ટોરલ પોલિટિક્સની અંદર આપણે જોયું કે ગુજરાતની અંદર છેલ્લા 3 દાયકાથી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસને જોઈએ એવી સફળતા મળી નથી રહી અને ધીમે ધીમે જે વોટ શેર છે કે જે જીતેલા ઉમેદવારોનો જે રેશિયો છે એ ઘટી રહ્યો છે. પરંતુ એનો મતલબ એ નથી કે અમે હાર માની ગયા છે, પરંતુ અમારો જે અભિગમ ને અમારો જે પ્રાથમિકતા છે કે જે સરકારની જે નિષ્ફળતાઓ હોય અને જે એવા ક્લેમ્સ કરતા હોય કે આખા ભારતની અંદર ગુજરાત સૌથી શ્રેષ્ઠ રાજ્ય છે અને ખાસ કરીને દરેક ક્ષેત્રમાં એ આ રિપોર્ટના આધારે પ્રસ્થાપિત થાય છે કે કશે ને કશે હજી બી ઉણપ છે. એ ઉણપને સ્વીકારવાની જગ્યાએ કાં તો સહજતાથી એક વાત કરવાની જગ્યાએ જે રીતના ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા એને નકારી રહ્યા છે, તો એ દ્રષ્ટિમાન થાય છે કે કેટલી અહંકારકતા અને કઈ રીતના ગુજરાત સરકાર પોતાને એવો વહીવટ ચલાવતા સમજે છે કે દેશમાં સૌથી સર્વશ્રેષ્ઠ છે. પરંતુ અમે અમારું કાર્ય કરીએ છીએ, કરતા રહીશું અને આવનારા દિવસોમાં જે કોઈ બી ત્રુટીઓ સરકારની છે ઉજાગર કરીને લોકોના હિતમાં અને લોકોના બહોળા લાભમાં અમારે જે કોઈ બી કાર્ય કરવાના હોય એ કરીશું. અને તમને ડિવેલ્યુએશન ઇન્ડેક્સ રિપોર્ટ તમને તેમજ સંજીવભાઈને મેં મોકલી આપ્યો છે, 350 પાનાનો રિપોર્ટનો અભ્યાસ કરજો એવી મારી નમ્ર વિનંતી.
સંજીવજી, 350 પાના રિપોર્ટ.
નહીં, એટલે એની સમરી મોકલો, 350 પાના વાંચી ના શકાય.
નહીં, રિપોર્ટ તો છે.
હું ખોલીને જ બેઠો છું.
એમણે કહ્યું એમ કે 14 ફેબ્રુઆરી 2025 આ રિપોર્ટ જાહેર કર્યો છે, ડીવેલ્યુએશન ઇન્ડેક્સ જે રિપોર્ટ છે, અને ભલે એટલા પાના ન વાંચી શકાય પરંતુ એક રિપોર્ટ છે એ સાચો છે, એટલે તમે ડિબેટ પછી પણ આરામથી વાંચી શકો છો. બીજી તરફ તમે જુઓ કે કોંગ્રેસ દમખમથી ગુજરાતમાં હવે જ્યારે આખું એક રાષ્ટ્રીય અધિવેશન યોજી રહ્યું છે, ભારતીય જનતા પાર્ટીનો ગઢ કહેવાય છે ગુજરાત, તો ગુજરાત મોડેલ તમે અન્ય રાજ્યોમાં લાગુ કરીને તમે ત્યાં પણ વિજય મેળવ્યો છે. એટલે હવે કોંગ્રેસ એક્શનમાં આવી છે, એટલે થોડું ટેન્શન તો સંજીવજી ભારતીય જનતા પાર્ટીને વધે ચોક્કસ બાબત છે.
નહીં, અમે પણ ઈચ્છીએ છીએ દિલીપભાઈ કે સારો વિરોધ પક્ષ આ દેશમાં હોય, પરંતુ હંગામા ખડા કરના સિર્ફ કોંગ્રેસ કા મકસદ હૈ. આપણે કાયમ જોયું છે કે અત્યારે પણ આ 300 ને 350 પાનના રિપોર્ટમાં જો ક્રિએટિવ સમરી જેમ મેં આપને ઓથેન્ટિક ન્યૂઝ મોકલ્યા છે એવી રીતે જો કોઈ ઓથેન્ટિક ન્યૂઝ મોકલીને બતાવે, આ 350 પાનાનો રિપોર્ટ છે એ તો આપણે આ ડિબેટના વિશ્લેષણ પહેલા એક દિવસ મારે પણ કોઈ વિશ્લેષકને બેસાડવો પડે અને 350 પાનાના રિપોર્ટનું આમાં કોઈ જગ્યાએ સીધો સીધો કોઈ પણ જગ્યાએ, હું અત્યારે 33મું પાનું ખોલી રહ્યો છું, આ અત્યારે 33મું પાનું ખોલી રહ્યો છું, હજુ કોઈ સીધો એવો રિપોર્ટ નથી દેખાતો કે કયા રાજ્યો કયા રેન્ક ઉપર છે.
નહીં, રિપોર્ટ છે, રિપોર્ટમાં છે.
જ્યારે એની સામે મેં જે રિપોર્ટ મોકલ્યો છે એ બહુ સ્પષ્ટપણે 2025નો અને લેટેસ્ટ રિપોર્ટ આપને મોકલી રહ્યો છું.
ઓકે, તો પછી જે આ પ્રેસ કોન્ફરન્સ જે કોંગ્રેસે કરીને આ જાહેરાત કરીને તમામ મીડિયા જે આ બતાવે છે આખું જે પંચાયતી રાજની હકીકત, એને સંજીવજી તમારે ચેલેન્જ કરવી જોઈએ તો પછી?
નહીં, ચોક્કસ અમે અભ્યાસ કરીશું અને એ બાબતમાં ઘટતું કરીશું, કારણ કે હું પણ આ જોઈ રહ્યો છું અને આ જો પહેલું જ હું જોઈ રહ્યો છું તો એ પહેલું એક આવ્યું છે કે ભાઈ સ્ટેટ વાઇઝ સ્ટડી સેમ્પલ, તો એમાં એમની જે વાત છે એમાં ગુજરાતમાં એ જે મેં જે આપ્યું છે એ જ છે, એમને જે આંકડા આપ્યા છે એની સામે હું મારા આંકડા એમના જ રિપોર્ટના બતાવું છું.
હા,
હવે સાંભળજો તમે મારો રિપોર્ટ ને એમનો રિપોર્ટ તમે કન્સિડર કરો, એમનો ને મારો રિપોર્ટ કન્સિડર કરો કે મેં જે આંકડા આપ્યા છે એ જ છે.
નહીં, આ રિપોર્ટ.
એમણે પ્રેસ કોન્ફરન્સમાં ગુમરાહ કરવાનો પ્રયત્ન કર્યો છે. આ આંધ્રપ્રદેશ, બિહાર, છત્તીસગઢ, ગોવા, ગુજરાત, હરિયાણા, એટલે ગુજરાત પાંચમા સ્થાને છે. અને આ જે પેજ નંબર હું તમને કહી દઉં કયા પેજ ઉપર છે, તમે પેજ ખોલીને 43 નંબરના પેજ ઉપર ખોલો એટલે સ્ટેટ વાઇઝ સેમ્પલ એમાં બતાવ્યું છે. જે આંકડા મેં આપ્યા છે એ જ આંકડા એમાં છે અને એ જ આંકડા પબ્લિશ થયા છે.
ચલો
તો એમણે પ્રેસને ગુમરાહ કરવાનો પ્રયત્ન કર્યો છે કે શું?
ચલો નિકુલભાઈ, આ ચેલેન્જ, નિકુલભાઈ આ ચેલેન્જ સ્વીકારવા તૈયાર?
હું ખોલી રહ્યો છું 43 નંબરના પાન પર આપણે એને જોઈ શકીએ છીએ.
નિકુલભાઈ, નિકુલભાઈ,
મારે મારા મિત્રને જણાવવું છે કે જ્યારે કોઈ રિપોર્ટ પબ્લિશ થાય, 14 ફેબ્રુઆરી 2025ના રોજ આ રિપોર્ટ પબ્લિશ થયો છે અને કોંગ્રેસના જે થિંક ટેન્ક્સ દ્વારા એનું અધ્યયન કરીને જે એનો નિષ્કર્ષ કાઢવામાં આવે છે, નિષ્કર્ષ આજે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી રજૂ
અને નિકુલભાઈ આ રિપોર્ટ 2024 નો જે છે.
નિકુલભાઈ, આ તમે 43 નંબરનું પાનું વાંચો ને મને સમજાવો, જે મેં આંકડા આપ્યા છે એ જ આંકડા રિપોર્ટમાં છે.
કરવામાં આવે છે, બરાબર છે? અને
તમારા કોંગ્રેસના પ્રવક્તા એને ગુમરાહ કરીને મચોડીને મૂકી રહ્યા છે.
તમે બી વાંચો, તમે બી વાંચો અને તમને એવું લાગતું હોય કે કોંગ્રેસ તમને એવું લાગતું હોય કે કોંગ્રેસ દ્વારા ખોટું રજૂઆત કરવામાં આવી રહી છે, તો તમે તમારા લેવલ પર પ્રેસ કોન્ફરન્સ કરો, બરાબર છે? અમે અમારી ફરજ નિભાવી છે અને અમે અમારા તરફથી જે કોઈ બી આંકડાકીય માહિતી પ્રદેશ પ્રવક્તા શ્રી અમિત ડોક્ટર મનીષ દોશી દ્વારા જે કોઈ બી આપવામાં આવ્યા છે એ અધ્યયનપૂર્વક અને સારી રીતે ચકાસીને આપવામાં આવ્યા
અમે કરીશું આજે ડિબેટ થઈ છે, આજે આ ડિબેટ થઈ છે, અમારી પાર્ટી આની ચોક્કસ નોંધ લેશે.
તો નિકુલભાઈ, આ આંકડા તમારે લોકોની વચ્ચે જવું જોઈએ.
હોય એવું અમારું અહીંયાથી અનુમોદન છે.
નિકુલભાઈ, જો આંકડા સાચા છે તો લોકોની વચ્ચે તમારે જવું જોઈએ અને આ વાતને ઉજાગર કરવી જોઈએ એક વિરોધ પક્ષ તરીકે.
દિલીપભાઈ, એમના જ આંકડામાં જે આપેલા છે ને એ તમે 43 નંબરના પાન પર ચેક કરો, એટલે હું જે બોલ્યું એ સાચું છે કે અત્યારે પ્રવક્તા બોલી રહ્યા છે એ સાચું છે?
ચોક્કસ ચોક્કસ.
એમના જ આપેલા આંકડા પર ડિબેટ કરીએ આપણે.
ચલો, બંને આંકડા અને બંને ડિબેટની વાત છે, પણ હવે આ ઓછા સમયમાં આપણે શક્ય નથી. પણ સંજીવજી જે પ્રમાણે કહી રહ્યા છે કે સંજીવજીએ પણ રિપોર્ટ બતાવ્યો આ જે ડીવેલ્યુએશન ઇન્ડેક્સ 2024ની સામે, જે રિપોર્ટ 14 ફેબ્રુઆરી 2025માં આવ્યો છે. પણ સંજીવજીનું કેવું છે કે નીતિ આયોગના રિપોર્ટની એમણે વાત કરી, ફાઇનાન્સ કમિટીના એમણે રિપોર્ટની વાત કરી અને મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, તેલંગાણા, મહારાષ્ટ્રની વાત કરી. પણ એમનું કેવું છે કે આ ટેબલ સ્ટોરી છે, કોંગ્રેસ તરફથી ચોક્કસ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે, પણ લોકોને ગુમરાહ કરવાની વાત છે એમનું કહેવું છે. અને આમાં જવાબદારીપૂર્વક ભારતીય જનતા પાર્ટી જે કાર્ય અત્યાર સુધી નિભાવી રહી છે અને તેમણે કહ્યું એમ કે છેવાડાના જે લોકો છે ત્યાં સુધી સગવડો આપી છે, સુખાકારી વધી છે અને રિપોર્ટને તેઓ નકારી રહ્યા છે. ત્યારે પ્રવક્તા જે કોંગ્રેસના છે ડોક્ટર નિકુલ પટેલ એ કહી રહ્યા છે કે અમારા પ્રદેશ લેવલથી જ્યારે doctor Manish Doshi press conference કરતા હોય અને તથ્ય આધારિત ડેટા બેઝ અમે આ આંકડા રજૂ કર્યા છે અને ખોબલે ને ખોબલે જ્યારે ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા છે ત્યારે સુશાસનની વાતો વચ્ચે પણ ક્યાંક ગુજરાત પાછળ છે, હકીકત છે એમનું કહેવું છે, ચિંતાનો વિષય છે. અને એમણે સ્વીકાર્યું કે કોંગ્રેસને જોઈએ એટલી સફળતા નથી મળી ચોક્કસ, પણ અમે હાર નથી માની અને સરકારની આવી જે કોઈ નિષ્ફળતાઓ છે એને અમે આવનારા દિવસોમાં ઉજાગર કરીશું. પણ બંનેની વાતો છે, બંને પોતપોતાના રિપોર્ટ રજૂ કરી રહ્યા છે. જો કદાચ પ્રેસ કોન્ફરન્સ કરીને કોંગ્રેસે ખોટો રિપોર્ટ રજૂ કર્યો હોય અથવા ખોટી વાત કરી હોય તો ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ, મીડિયા સેલને મારી પણ વિનંતી છે કે તમારે પણ સાચા આંકડા, સાચી વાત રજૂ કરી તમારે પણ પ્રેસ કોન્ફરન્સ કરીને દૂધનું દૂધ ને પાણીનું પાણી કરવું જોઈએ. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ ડોક્ટર નિકુલ પટેલ અને સંજીવ પંચોલી બંને જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you.
Thank you.
તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી આજની ચર્ચા પંચાયત રાજની હકીકત શું. બંને પ્રવક્તાઓએ પોતપોતાની વાત રજૂ કરી છે. નિર્ણય આપણી પર છોડીએ છીએ. ફરી મળીશું એક નવા વિષય સાથે. જોતા રહો gujarat news. નમસ્કાર.